વણી વણી કરી કે નહીં? પતિ પરમેશ્વર.
જોઈ, આ મંગુ છે ને 100 વર જીવવાની, આ એનું નોમ લીધું ને એનો ફોન આવી ગયો. કેવું પડો, ટાઈમ ની પાકી છે પાછી મારા વાલી. હા, જય શ્રી કૃષ્ણ, જય અંબે. મંગુ બોલ.
દુકાન ચાલુ થઈ?
આ જો હમણાં જ મેં છે ને ભગવાનની પૂજા કરી અને દુકાનની શરૂઆત કરી છે. પતંગ અને દોરા, મહેશ અને નરેશના.
ઘરાક આયા?
ઘરા અલે હમણાં તો અગરબત્તી કરીને મેલી સાઈડ પર, એટલામાં ઘરાક આવી જાય. આવશે, દુકાન ખોલી છે તો ગરાગી માટે જ ખોલી છે.
આ બધા મેં ભાવ જે લખ્યા હતા ને એ જ બોલજો પાછા, કોઈ ઊંધું ના બાપતા.
અરે હા, તે મને પેલું ભાવનું કાગળિયું ના તે બધું લખ્યાલું છે તો મારી પાસે જ પડ્યું છે યાર, ચિંતા હું કરવા કરું છું?
ઘરાક આવે ને અને કશું લે ને તો કહી દેવાનું કે જે લેશો ને જે ખરીદશો ને એ પાછું નહીં લેવામાં આવે, ફાટેલી પતંગો આવી જશે પાછી.
એ કોઈ કોઈ
છો મોહિનીજી, મજામાં?
હમ.
બોલો, કેમ આવવાનું થયું?
આ બધું શું છે?
શું છે?
આ ગામમાં એ વાત ફેલાઈ કે તમે મને લઈને ભાગી ગયા.
એક મિનિટ ભાઈ, મારે કોઈ ભાગવા ભાગવાની જરૂર નથી ને. પહેલી વાત તો એ કે હું તમને ભગાડીને લઈ જાઉં છું?
ના.
તો પછી આ કોઠિયું ચાલવા આવ્યો તમને અને મારા દાડા રૂઠ્યા છે કે હું તમને ભગાડીને લઈ જાઉં? અરે મારે તો હોના જેવી રૂડીને રૂપાળી મારી બૈરી છે. તમારે જો ભાગવું હોય તો ભાગો, પૂરી વાત જોડ્યા વગર આવવાની નહીં આ રીતે.
મારી ઇજ્જત ગઈ એટલે મારે આવવું પડ્યું.
તો ઇજ્જત તે મારું નામ તમારા હાથે જોડાયું છે તો મારી આબરૂ નહીં જઈ હોય? અને મેં જે કોંડ કર્યું જ નથી એ કોંડની સજા હું શું કરવા ભોગવું? તમારે જો જવું હોય તો જો, આ રીતે આવવાની નહીં. પ્રેમથી આવશો, ચા નાસ્તો કરાવે, પણ આવી ખોટી વાત લઈને મારા ઘેર નહીં આવવાનું હો. ઉપડો જો.
અરે મંગુ, તારી વાત સાચી છે. આ જો તો ખરો કેટલો બેશરમ સાર્યો. આ લઈને અહીંયા બેઠો છે આપણે ઘરની આગળ.
પણ શરમે નહીં આવતી. હું તો કહેતી હતી ને તમને કે આ તો લસણના પૂરા છે.
આ તો કૂટી જ નાખવો છે ને.
હું કૂટું. જો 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 જો, બે શરમની જેમ બે જણા બેઠા છે મારા ઘરમાં.
અને કૂતરા જેવા કીધા ને તમે થવું પડે એટલે અમારે આ કરવું પડ્યું તમારી માટે. બાકી અમે સારા માણસ છીએ.
સોરી સોરી, હવે પછી નહીં કરું. હવે તમે જ્યારે આવશો તો તમને મફતમાં હું વડાપાવ ખવડાવીશ, તમે જે ખાવું હોય.
ના ના, મફત તો નહીં, તમને પૈસા આલી દઈશું. તમે આટલા સારો સ્વભાવ છે ને, તમે બોલો, સાચું કહું, અત્યારે તમે મને એટલો બધો ગમી ગયો ને, એટલે તમારો એટલો બધો સ્વભાવ ગમી ગયો ને કે વાત ના પૂછશો. હવે તો રેગ્યુલર અમે અહીંયા જ આવીશું. હા ને?
ખાઓ ને, ખાઓ વડા.
અરે ખાવાના ને, ચમ નહીં ખાવાના? હે? આહા, તમે નહીં ખો?
ના ના.
આહા, બહુ ગરમ ગરમ છે.
હા હા, હમણાં તાજા બનાયા ને. પણ આવું ના કરશો ને, મારા ઘરાક તૂટી જાય.
ના ના, નહીં કરું કોઈ દાડો. આજ પછી અમારી ભૂલ થઈ ગઈ, બસ અમે સોરી કહીએ તમને, બસ. હા તો પછી.
મંગુબેન, મંગુબેન,
સાહેબ, તમે અહીંયા?
તમે હમણાં ને હમણાં જ દુકાન ખાલી કરો.
અરે સર,
કોણ છે આ ભાઈ? આ ઊંચા અવાજમાં વાત કરે છે, જીભી નાખું એને.
તમે શાંતિ રાખો ને, હું વાત કરું છું ને. બોલો સાહેબ.
મારે કશું જ નથી સાંભળવું. તમે હમણાં જ દુકાન ખાલી કરો. મેં તમારી પાસે ભાડું બી નથી લીધું, ડિપોઝિટ પણ નથી લીધી.
સાહેબ, મને મહિનાનો ટાઈમ આપો ને, હું તમારું ડિપોઝિટ ને ભાડું બધું આપી દઈશ.
શરમમાં ને શરમમાં મેં તમને દુકાન આપી, હવે તમે ખાલી જ કરો બસ. 6 મહિના થઈ ગયા, તમે એક રૂપિયો મેં લીધો નથી.
અરે પણ સાહેબ, મારો સામાન છે.
ના ના, કંઈ જ નહીં, સામાન વામાન કશું જ નહીં મળે પાછું. હવે તમે બસ ખાલી જ કરો. હું અડધો કલાકમાં પાછો આવું છું, એટલે મારે ખાલી જોઈએ દુકાન, બરાબર છે?
ચોથી લાવું શાક? શાક બાક નહીં ભાઈ, તું જા ને યાર, ખાલી થઈ ગયું શાક, બધા ખાઈ ગયા શાક.
મહારાજ, વાલ ભરી આપો.
ચોથી ભરી આલું. આ વાલ ખાઈને તાલ ખાઈને મારા બેટા ખાઈ ખાઈને બધા ઊભા થઈને આવી ગયા, વાલ ખલાસ થઈ ગયો. ના યાર, વાલ આપો, દાર આપો.
મહારાજ, ભાત ભરી આપો.
અરે ભાઈ નથી, ભાત ખલાસ થઈ ગયા યાર, કેટલી વખત કહેવાનું? હવે પાછા ઈ ગાડી આવતા ને લમણાટી નાખે. જો હજી ભાત ભાત કોઈ નહીં, ભાત ને દાર ને શાક. કંટાળી ગયો શું, ખાલી થઈ ગયું તો હજી સમજણ નહીં પડતી આ દિયોરના. પરેશાન થઈ ગયો.
ઓ મહારાજ, આ બધું શું છે?
શું છે એટલે ખાલી તબડકો છે અને હું આ રસોઈયો છું. હું તમને એમ પૂછું છું કે આ બધું શું છે?
મારે મહારાજ આજે 200 માણસ જમનાર બાકી છે.
તે બાકી હોય તો એમાં મારો કોઈ વાંક છે ભાઈ? હે, આ બધા ખાઈ ખાઈને ઓડકાર લઈને જતા રહ્યા. અને તમને ખબર ના હોય તો કહી દઉં કે આ તમે મને 300 માણસનું લિસ્ટ આપેલું અને આ જીતુ મહારાજ 300 માણસની રસોઈ બનાવે ને એમાં 3.75 હી લોક જમીન જતું રહે.
મહારાજ, તમારી હોશિયારી તમારી પાસે રહેવા દો. તમે જે 300 માણસનું લિસ્ટ આપ્યું હતું ને, તો એના કરતા પણ મેં વધારે વધારે ઉમેર્યું છે સીધું.
તે સીધું કોણ ખાઈ ગયું? હું ખાઈ ગયો? તમારી નજર સામે તો મેં રસોઈ બનાવી છે. અહીંથી મારા ઘેરથી તો ઠેલું બેલું લઈને નહીં આવ્યો તો મારા પેટામાં નાખી દીધું સીધું.
મારે પહેલા હજી 200 માણસ છે, હવે એનું શું કરું?
હું શું કરું? અરે જમાડવું હોય તો જમાડો પૈસા તમે જેમ છે પગમાં તમારે ઓપરેશન કરવું પડશે અને એનો ખર્ચ 10,000 રૂપિયા આવશે મિત્ર.
પણ જોયા વગર.
ડોક્ટર હું શું કે તમે? હું પેશન્ટની ચાલ ઉપરથી કહી દઉં કે આને ક્યાં બીમારી છે. ઓકે, એટલે 10,000 રૂપિયા ઓપરેશનનો ખર્ચ થશે.
બરાબર.
પૈસા વધારે લાગે, ઓછા કર દો.
ના સાહેબ, પેલી એક્સિડન્ટમાં 1 કલાક બગાડ્યો, તમે ઓપરેશનમાં 2 કલાક બગાડશો. મારી તો 31 ડિસેમ્બર બગડી.
એ એક્સક્યુઝ મી, બોલે ડાર્લિંગ.
અરે તમે જલ્દી અહીંયા આવી જાઓ, મારાથી છે ને એક્સિડન્ટ થઈ ગયું છે અને મને લાગે છે કે એ માણસ મરી ગયો છે.
હે, શું વાત કરે છે?
હા,
તો ઓછું પીને ગાડી ચલાવતી હોય તો હવે હું
શું ભોગવો, હું બહુ ડરી ગઈ છું અને મારો બધો નશો ઉતરી ગયો છે હવે.
એક્સિડન્ટ ક્યાં થયું છે?
આસોદર ચોકડીએ
હે, શું વાત કરે છે? એક્સિડન્ટ થયું છે, એ માણસે કેવા કપડાં પહેર્યા છે એ તો કેમ નહીં? કેવા કલરના?
પીળા કલરનું શર્ટ પહેર્યું છે.
ઓ my God, પીળા કલરનો શર્ટ! ઓ ગોડ, એ માણસ તો મરી ગયો છે અને ખૂનીને પોલીસ વાળા શોધી રહ્યા છે.
હાય હાય, હવે શું થશે?
ભાગ ત્યાંથી, જતી રહે છે સીધી તારા પિયરમાં અને 2-4 મહિના સુધી આ બાજુ લમણો વારતી જ નહીં. જ્યાં સુધી હું ફોન ના કરું ત્યાં સુધી તારા અહીં પાછું આવવાનું નથી. ઓકે? મને ફોન પણ ના કરતી, કારણ કે ફોન પર રેકોર્ડ કરશે પોલીસ વાળા.
હા હા, તમે તમારું ધ્યાન રાખજો.
અરે દોસ્ત, આ બિયર બારમાં પાર્ટી કરવાની મજા આવી કે ના?
હા, મજા આવી, બહુ મજા આવી દોસ્ત.
Very good.
હા હા
અરે મિત્ર, જો આખો દિવસ માછલા પકડે છે, હું તને એમ પૂછું છું કે તે આજે આખા દિવસમાં કેટલી માછલી ફસાઈ?
હા હા, તમે આઠમી માછલી છે ફસાઈ ચૂક્યો છું સાહેબ. રામ રામ. નવમી માછલી ફસાવાનો બંદોબસ્ત કરો. આવજો.
મારો તો 31st ની પાર્ટી થઈ ગઈ પૂરી. મને આઠમી માછલી બનાવીને ફસાઈ દીધો. મારા ફરી ટકાવા જવું પડશે. તમારે આવું છે?
મારો પગ, મારો પગ.
મોઢા પર સાયલેન્સર મારો. બેસો. મને બાપા
એટલે ભયા, તમારે જેવી બનાવી એવી લાવો ને યાર.
અલ્યા, પેલો મહેશિયો ને એ ચાના ધંધામાં એટલું કમાયો ને કે દુબઈમાં બુર્જ ખલીફાની નીચે ચાની ગલ્લી ખોલી લીધી. આપણો સપોર્ટ જ એટલો મળ્યો એને.
અરે ના હોય, શું વાત કરે છે?
આપણે તો ખાલી ચાની જાહેરાત કરી હતી એને.
બહુ સાચી વાત છે. ચા વાળા ને ચા બનાવવા વાળા તો ચોયના ચોય પહોંચી ગયા. હે, મારે તો ને બુર્જ ખલીફા નેસે કોઈ દુકાન બુકાનનું આયોજન નથી, પણ તમારી થોડી ઘણી ઓળખાણ બોરખાણ હોય ને તો હોટલ તાજની નેસે છે ને મને નોનકડી એક ગલ્લી ખોલી આલજો, અને જેની ઉપર હું લખીશ કે જીતુ જમાવટ ચા વાળા. હા, એટલું કંઈક કરી આલજો. બાકી આ ચાના 20 રૂપિયા થયા છે એ મને જમા કરાવીને દેજો. ચા ચીવી લાગી?
એકદમ મીઠી.
ચાલ હવે ચાના પૈસા તો આપી દે.
અરે તું આપી દે.
અરે મારી પાસે નથી.
અરે તું હમણાં આપી દે, હું તને ઘરે જઈને આપી દઈશ, મારી પાસે નથી.
મારા ભાઈ.
રજવાડી અને સ્પેશિયલ ચાય ગરમ.
રેગ્યુલર રજવાડી ને સ્પેશિયલ એટલે શું?
રેગ્યુલર એટલે ઘેર બૈરું ચા પીવડાવે એવી, રજવાડી એટલે લગ્નના દાડે હાહુ પીવડાવે એવી,
સ્પેશિયલ એટલે?
અને સ્પેશિયલ એટલે તારે ગર્લફ્રેન્ડ મળવા આવે ને થર્મોસમાં ભરીને લાવે ને પીવડાવે એવી. બોલો, ચી પીવડાવું? રેગ્યુલર, રજવાડી કે સ્પેશિયલ?
બધી ચાનો ભાવ એક સરખો જ છે?
અચ્છા, બધાનો નોમ હરખો છે નથી ને, તો ભાવે હરખો ના હોય, અલગ જ હોય. બરાબર? રેગ્યુલર ના 20, રજવાડીના 30 અને સ્પેશિયલ ના 40. બોલો.
હારું હેડો ને, આ રેગ્યુલર બનાવી દો.
હા, જેમ રેગ્યુલર?
આમાં બેનું બૈરું જ ઘેર નહીં.
એમ બેહતાણું રજવાડી હાલ દાસા પરથી તો એવું જ લાગે છે કે બૈરું છોડીને જતી રહ્યું છે.
જબરો ચા વાળો છે નહીં, બધું પૂછે.
અરે ભાઈ, આ રેગ્યુલર ચામાં હું તમારી માટે કડક મીઠી બનાવું કે પછી જે સિમ્પલ બનતી હોય કે મોરી?
તમને ફાવે એવી બનાવો.
અચ્છા, આ તો ઘરાક છો એટલે મારી પૂછવાની ફરજ બને છે. હવે કપમાં પીશો કે રકાબીમાં?
એટલે ભયા, તમારે જેવી બનાવી એવી લાવો ને યાર.
હા.
હલો.
હલો, હા આંટી, હું મંગુબેનના ઘરની સામેથી બોલું છું.
હા બોલ બેટા મોહિની.
આંટી, હા, મંગુબેનના ઘરે છે ને રોજ એમની સવારે જેઠાણી આવે છે.
હા.
અને મંગુબેનને એટલો માર પડે છે ને કે પોકે પોકે રડે છે. અમારાથી તો જોવાતું પણ નથી.
હે, મારી દીકરીને મારે છે?
અને જીતુભાઈ કહ્યું તો કે એ સિરિયસલી લેતા જ નહીં.
હા, તો કંઈ વાંધો નહીં, તમે જેમ બને ને તેમ જલ્દી આવી જજો.
હા બેટા, અમે કંઈ કરીએ છે. આ સારું થયું તે અમને જાણ કરી દીધી તે.
હા હા આંટી, હા.
અરે કોણ મારે છે આપણી દીકરીને?
આ આપણી દીકરીની જેઠાણી ખરી ને, એ મારે છે.
મંગુને મારે છે?
હા, મંગુને મારે છે.
હું તને કહેતો જ તો ને કે એની જેઠાણી એ કાફર છે, કાફર.
પણ આ જીતુ કુમાર કઈ કહેતા નથી.
કે જીતુ કુમાર દબાઈ ગયા છે એમના ભયથી.
એ ડબાયેલા હશે, આપણે થોડા ડબાયેલા છે.
લેહેડ અત્યારે જ એની જેઠાણીની ખબર લઈએ.
હા ચાલો.
એમ માર થોડો ખાવા દેવાય.
સાચી વાત છે.
મારી દીકરીને મારે છે.
આપણી દીકરી. હા હા ચાલો.
અરે અરે વેવાણ તમે? અરે પણ થયું છે શું? મારો છો કેમ?
મારું શું, હમણાં પોલીસમાં જાણ કરું છું.
કેમ?
તારી કમ્પ્લેન કરું છું.
પણ મેં એવો તે શું ગુનો કર્યો છે કે તમારે મારી પોલીસમાં કમ્પ્લેન કરવી પડે?
એ તને ખબર કે તે શું ગુનો કર્યો છે?
જો શેઠાણી બા, હું તમને સોખે સોખી વાત કરી દઉં, અમુ સંજેલી વાળા બાપુ, અમુ વટના કટકા છીએ, અમે કોઈના તો કામ કરવા નહીં દઉં.
અરે તમારા શેઠના શેઠ છે.
તો મારે કાંઈ લેવા દેવા નહીં, શેઠ ના શેઠ, મારા શેઠા તો તમે છો.
હા, પણ હું શેઠ છું ને, તો મારું તો કેવું માનવાનું ને.
હા, તો હું
આ તમારા શેઠને છે ને નોકરીમાંથી કાઢી નાખવાની વાત કરી એટલે.
વાંધો હે
હા,
તો શેઠના, અમારે શેઠના હું ગુનો? તમારે ત્યાં કામ કરવાની આવે એમાં અમારા શેઠને તમે એમ કહો કે નોકરી તો કાઢી મૂકો. અરે મારા શેઠને એટલો તગડો માસ્ટર બનાવી દેવાનો કે તને નોકરી રાખવા કરે તો.
શેઠ છે શેઠ.
અરે શેઠ, આ તો તમે શેઠાણી કહો છો એટલે બરાબર, બાકી હું કોઈના ત્યાં કામ કરવાની જવા કરું. હા, પણ આનો આપણે વસલો રસ્તો કાઢી નાખીએ. આમાં શું છે શેઠ કે તમારે લુગડા ધોવા પડે, વાહણા ઠામણા ધોવાના હે, તે બધું તમે બધું પરવારી દો ને અહીંયા મોકલાવી દેવાનું. એટલે હું બધું વાહણા ઠામણા સાફ કરી નાખે, કપડાં વપડા ધોઈ, ઇસ્ત્રી બિસ્ત્રી મારીને કડક કરીને પાછા ત્યાં મોકલાવી દેવા કરું. અને તમારે કચરાનો પ્રોબ્લેમ થાય તો કચરો અહીં ફેંકી જાતો, બધો હું બહાર નાખે એ ખાતે.
મસ્તી કરે છે. એવી રીતે તો કામ થતું હશે? એ તો તમારે ત્યાં જઈને જ કરવું.